નમસ્કાર. મેં ઊંઘમાં ધ્યાન વિશે પાંચ ભાગમાં ચર્ચા કરવાની વાત કરી હતી. આ પહેલાં આપણે ઊંઘની વિશેષતાઓ અને ઊંઘની અદ્ભુત દુનિયા વિશે ચર્ચા કરી હતી. આજે હું તમને કેટલાક ધ્યાન પ્રયોગ જણાવીશ જે સૂતા પહેલાં કરી શકાય છે અને આપણા બોધ, અપ્રયાસ સજગતાને સપના અને ઊંઘમાં લઈ જવામાં મદદરૂપ થઈ શકે છે. જેમ કે અગાઉ કહ્યું છે, ઊંઘનો સ્વભાવ શુદ્ધ રૂપથી સ્ત્રેણ છે. ઊંઘ પ્રયાસ વિના, વિશ્રામપૂર્ણ, વિના પ્રયાસે આરામમાં ઉત્સવ ઉજવણી મનાવે છે અને આપણે ઊંઘ સાથે સીધી રીતે કંઈ કરી શકતા નથી. વધુમાં વધુ આપણે હળવા થવા માટે અથવા વિશ્રામ ખાતર અમુક સુવિધાઓ કે વ્યવસ્થા કરી શકીએ. તો યાદ રહે, આ ધ્યાન પ્રયોગોમાં આપણે ઊંઘ સાથે પ્રત્યક્ષ રૂપે કંઈ કરવાના નથી કે ઊંઘનું કોઈ અનુસંધાન કરવાના નથી, પરંતુ ઊંઘના રહસ્યને અનુસરીને ઊંઘ પ્રત્યે સજાગ બનીને આપણે ઊંઘના આશીર્વાદ અને અમૃતનો આનંદ માણીશું. પ્રથમ પ્રયોગ, તમારા નામથી તમને બોલાવો અને જવાબ પણ આપો. દિવસમાં ઘણી વખત તમારા નામથી તમને બોલાવો. ઉદાહરણ તરીકે, તમારું નામ આનંદ છે, તો તમે તમને બોલાવો કે આનંદભાઈ, તમે અહીં છો, આનંદભાઈ, તમે હાજર છો ને? અને જવાબ પણ આપો કે હા સાહેબ, આનંદ અહીં જ છે, હા સાહેબ, આનંદ હાજર છે. દિવસમાં અલગ અલગ સમયે તમે પૂછી શકો છો. સવારે ઉઠતી વખતે, ચા પીતી વખતે, નહાતી વખતે, નાસ્તો કરતી વખતે, દફતર જતી વખતે, બપોરે દફતરમાં ભોજન સમયે, પછી વામ કુક્ષી કરતી વેળા, કામ શરૂ કરતી વેળા, સાંજે ઘરે પાછા જતા સમયે, સાંજે પરિવારને મળતી વખતે, સાંજની ચા નાસ્તા વખતે, રાત્રે ભોજન ટાણે, શયનખંડમાં જતી વખતે, ચોવીસે કલાક પૂછવાનું તમે મંત્રની જેમ રાખો અને તમે તમારી અનુકૂળતા મુજબ અલગ અલગ સમયે પૂછતા રહો. એવું કહેવાય છે કે સજગતાના અભ્યાસ માટે ઝેન ગુરુ બોકુજુએ આ વિધિનો ભરપૂર ઉપયોગ કર્યો હતો અને તેમણે વર્ષો સુધી આમ પૂછવાનું ચાલુ રાખ્યું હતું. આમ તો એક વિચિત્ર યુક્તિ જેવી લાગશે, પરંતુ તે આશ્ચર્યજનક રીતે કામ કરે છે. તમારું રોકાવું, તમને પૂછવું, જાતે જ સાંભળવું અને પ્રતિભાવ પણ આપવો, આ બધું તમને વિચારગ્રસ્ત મનમાંથી અહીં અને હમણાં જ પાછા લાવે છે. જો કે પડોશીઓ જુએ કે તમારું અવલોકન કરે તો કોઈ શરમ અનુભવશો નહીં, પરંતુ પૂછવાનું ચાલુ રાખો અને પરિણામ જુઓ. બીજો પ્રયોગ, મોં દ્વારા ઊંડા શ્વાસ બહાર કાઢો. આ પ્રયોગ સૂતા પહેલાં કરવાનો છે અને વીસ મિનિટનો છે. તમે પ્રકાશ બંધ કરી શકો છો કે મંદ કરી શકો છો. તમારી પથારી પર બેસો, આંખો બંધ રાખો અને મુખ દ્વારા ઊંડા શ્વાસ બહાર કાઢવાનું શરૂ કરો. જ્યારે શ્વાસ બહાર જાય છે ત્યારે તમારું પેટ અંદર આવે છે. જો તમને અનુકૂળ હોય તો તમે આહ અથવા ઓહમાં સમાપ્ત થતા અવાજો પણ કરી શકો છો, જેમ કે આહ, બાહ, દાહ, લાહ, નાહ, રાહ, વાહ કે ઓહ, બોહ, નોહ, પોહ, વોહ. તમને ગમે તે કંઈ પણ અવાજ પસંદ કરી શકો છો. જ્યારે તમે સંપૂર્ણ શ્વાસ બહાર કાઢો છો અને તમને લાગે છે કે હવે વધુ શ્વાસ બહાર કાઢવો શક્ય નથી, ત્યારે માત્ર એક ક્ષણ માટે રોકાઓ. ન તો શ્વાસ લો, ન તો શ્વાસ છોડો, બસ રોકાઓ.
તે થોભવામાં, તે રોકાવામાં તમે તમારા અસ્તિત્વના ઊંડા સ્ત્રોતથી પરિચિત થઈ શકો છો. તો એક ક્ષણ માટે થોભો, પછી નાકથી શ્વાસ લો, પરંતુ શ્વાસ લેવા તમે કોઈ પ્રયાસ કરશો નહીં. શરીરને શ્વાસ લેવા દો. તમે માત્ર શ્વાસને જુઓ અને શરીરને શ્વાસ લેવા દો. તમે જોશો કે શરીર શ્વાસ લઈ રહ્યું છે. જ્યારે શરીર સંપૂર્ણપણે શ્વાસ લઈ લે ત્યારે ફરીથી થોડીવાર માટે થોભો. તે થોભવામાં, તે રોકાવામાં એ જીવનની એક પરાકાષ્ઠા છે. થોભવાની આ બે ક્ષણો અલગ અલગ છે. તેમને અનુભવો, બંને ક્ષણોને અનુભવો. આમ શ્વાસ બહાર કાઢો, થોભો, શ્વાસ લો અને થોભો. લગભગ વીસ મિનિટ સુધી આ અભ્યાસ કરે પછી સૂઈ જાઓ. તમે એક અલગ જ પ્રકારની ઊંઘમાં હશો. તમારી ઊંઘની ગુણવત્તા અલગ હશે. ત્રીજો પ્રયોગ, માતાની કુખમાં હોવાનો અનુભવ. આપણે સૌ માતાની કુખમાં રહ્યા છીએ. આ પ્રયોગ એ મીઠી યાદોને તાજી અને પુનર્જીવિત કરવા જેવો છે. આ પ્રયોગ માત્ર વીસ મિનિટનો અને સૂતા પહેલાં કરવાનો છે. સૂવા માટે તમે પ્રકાશને મંદ કરી શકો છો. તમને આરામદાયક લાગે તે સ્થિતિમાં તમારી પથારી પર બેસો અને તમારી આંખો બંધ કરો. શરીરમાં હળવાશ અનુભવો. વિશ્રામપૂર્ણ થવા દો. જો શરીર આગળ નમતું હોય તો તેને નમવા દો. તમે માતાની કુખમાં રહેલા બાળકની જેમ આસન અને મુદ્રામાં જઈ શકો છો. માતાની કુખમાં રહેલા નાના બાળકની જેમ અનુભવો. પછી તમારા શ્વાસને સાંભળો. શ્વાસ અંદર આવે છે, બહાર જાય છે. શ્વાસ અંદર આવે છે, બહાર જાય છે. કહેવાની જરૂર નથી, માત્ર અનુભવો. જ્યારે શ્વાસ અંદર જાય અને શ્વાસ બહાર જાય ત્યારે અનુભવો. વૈકલ્પિક રીતે જો તમે હૃદયના ધબકારા અનુભવી શકો અથવા સાંભળી શકો તો તમે તમારા શ્વાસ સાંભળવાના બદલે હૃદયના ધબકારા અનુભવી શકો છો અથવા સાંભળી શકો છો. આ આસનમાં અને મુદ્રામાં, આ અનુભૂતિમાં તમે જબરદસ્ત શાંતિ અને સંપૂર્ણ વિશ્રામનો અનુભવ કરશો. લગભગ વીસ મિનિટ સુધી આ અભ્યાસ ચાલુ રાખો, પછી તમે સૂઈ જાઓ. તમે જોશો કે તમે માં પ્રકૃતિમાં ભળી રહ્યા છો, તમે અસ્તિત્વને સમર્પિત થઈ રહ્યા છો અને સવારે તમને લાગશે કે તમારી ઊંઘમાં એક અલગ જ પ્રકારનું ઊંડાણ હતું, એક અલગ જ પ્રકારની ગહનતા હતી. ચોથો પ્રયોગ, તમારા વિસ્તારિત સ્વરૂપમાં સૂઈ જાઓ. સૂતી વખતે આ પ્રયોગ શરૂ કરતા પહેલાં જો તમે દિવસ દરમિયાન તમારા વિસ્તારિત સ્વરૂપને અનુભવો તો વધુ સારું રહેશે. જ્યારે પણ તમારી પાસે થોડો સમય હોય અને તમે કંઈ જ ન કરતા હો ત્યારે દસ મિનિટ કે વીસ મિનિટ બેસો અને તમારા સ્વરૂપને વિસ્તરતું અનુભવો. અનુભવો કે તમે અસીમ છો. અનુભવો કે વિશ્વની સીમાઓ તમારી સીમાઓ છે. પોતાને વિસ્તરતા અનુભવો અને તે અનુભૂતિમાં બધું જ સમાવિષ્ટ થતું હોય તેમ અનુભવો. કલ્પના કરો અને અનુભવો કે આ ધરતી અને ચંદ્ર, સૂર્ય અને તારાઓ, પર્વતો અને જંગલો, નદીઓ અને મહાસાગરો બધું જ તમારી અંદર છે. શરૂઆતમાં આ તમને કાલ્પનિક લાગશે, કારણ કે આપણે મર્યાદાઓથી ટેવાયેલા છીએ, કારણ કે આપણે માનીએ છીએ કે શરીર સીમિત છે, તેથી એવું લાગે છે. પરંતુ કલ્પના કરતા રહો, અનુભવતા રહો અને વહેલા કે મોડા થોડા દિવસોમાં અથવા બે કે પાંચ અઠવાડિયામાં આ કલ્પના તમને વાસ્તવિક લાગવા માંડશે. પછી તો થોડી યાદ અને તે અનુભવ શરૂ થશે. હવે એ સમય આવી ગયો છે કે દરરોજ રાત્રે જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે તમે વિસ્તારિત સ્વરૂપના ભાવ સાથે સૂઈ જાઓ. તમે વિસ્તારિત સ્વરૂપમાં આ વિશ્વરૂપની જેમ ઊંઘમાં જાઓ છો. સવારની પ્રથમ ક્ષણે જ્યારે તમે જાગૃત થાઓ અને ઊંઘ ઉડી ગઈ હોય ત્યારે ફરીથી એ વિશ્વરૂપને યાદ કરો અને પથારીમાંથી વિસ્તારિત વિશ્વરૂપમાં બહાર આવો.
આ પ્રયોગથી તમે અપાર આનંદ અનુભવશો. ચેતનાની તે વિસ્તારિત અવસ્થા તમને અહમ શૂન્યતા, વિચાર શૂન્યતા અને કાલાતીતનો અહેસાસ કરાવશે. અસ્તિત્વના આ અનંત વિસ્તારમાં સમય, અહમ અને વિચાર ક્યાંથી રહી શકે? પાંચમો પ્રયોગ, કલ્પના કરો અને અનુભવો કે બધું જ અવાસ્તવિક છે. આ પ્રયોગ શરૂઆતમાં સિનેમા થિયેટરમાં અથવા ઘરે ચલચિત્ર જોતી વખતે અજમાવો. ફક્ત યાદ રાખવાનો પ્રયાસ કરો કે આ બધું જ અવાસ્તવિક છે. પડદા પર છબીઓ ચાલે છે તે પણ અવાસ્તવિક છે. માત્ર ને માત્ર એ યાદ રાખો કે આ અવાસ્તવિક છે. તમે જોશો કે થોડીક સેકન્ડો માટે યાદ રાખી શકશો અને પછી તમે ભૂલી જશો. ચલચિત્ર જાણે ફરીથી વાસ્તવિક બની જાય છે. આ એવું છે કે જ્યારે પણ તમે સ્વયંને ભૂલી જાઓ છો ત્યારે સ્વપ્ન પણ વાસ્તવિક લાગે છે. તમે સ્વયંને યાદ કરો કે દર્શક તરીકે હું જ વાસ્તવિક છું અને પડદા પર જે કંઈ છે તે બધું જ અવાસ્તવિક છે. જરૂર લાગે તો સ્વયંને આ યાદ સાથે હલાવો, સ્વયંને થપથપાવો અને ફરીથી એ યાદ રાખવાનું શરૂ કરો કે પડદા પર જે પણ થઈ રહ્યું છે તે અવાસ્તવિક છે. વહેલા કે મોડા જેમ જેમ યાદ કાયમી બની જાય છે તેમ તેમ બધું જ અવાસ્તવિક બની જાય છે. હવે એ સમય આવી ગયો કે દરરોજ રાત્રે જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે તમે આ બધું જ અવાસ્તવિક છે એવા ભાવ સાથે સૂઈ જાઓ અને જ્યાં સુધી તમે ઊંઘી ન જાઓ ત્યાં સુધી આ ભાવ ચાલુ રહેવા દો. તમને આશ્ચર્ય થશે કે વહેલા મોડા ત્રણ અઠવાડિયા કે ત્રણ મહિનામાં એક દિવસ તમે જોશો તમારા સપનામાં પણ તમને યાદ હશે કે આ બધું જ અવાસ્તવિક છે. તમારી યાદ કે દર્શક તરીકે ફક્ત તમે જ વાસ્તવિક છો, બાકીનું બધું અવાસ્તવિક છે. તમારા અર્ધજાગ્રત અને અચેતન મનના ઊંડા સ્તરો સુધી પહોંચી જાય છે. તમારો બોધ, તમારી અપ્રયાસ સજગતા ઊંઘના માર્ગે તમારા સપના સુધી પહોંચી ગઈ.
જ્ઞાન મુદ્રા, જેની આપણે વિગતવાર ચર્ચા કરી છે, તેનો પણ ઊંઘમાં સજગતા માટે અભ્યાસ કરી શકાય છે અને શવાસન સાથે જ્ઞાન મુદ્રા વધુ અસરકારક રહેશે. તમે ઊંઘતા પહેલાં લઘુ અવધિના ઓમના ધ્યાન અથવા લઘુ અવધિના નાદબ્રહ્મ ધ્યાન અથવા મધ્યમ કે લાંબી અવધિના ઓમનાદના અથવા નાદબ્રહ્મના ધ્યાનનો અભ્યાસ કરી શકો છો અને બોધ તેમજ સજગતાનો અનુભવ કરી શકો છો, તેમજ બોધ સાથે ઊંઘમાં જઈ શકો છો. અગાઉ ઉલ્લેખિત કોઈપણ પ્રયોગ કરતી વખતે અથવા ધ્યાન કરતી વખતે તમે નાદબ્રહ્મ અથવા ઓમનાદના સંગીતનો ઉપયોગ કરી શકો છો. આ કેટલાક ધ્યાન છે જે સૂતા પહેલાં કરી શકાય છે અને તે સપના અને ઊંઘમાં સજગતા લાવવામાં મદદરૂપ થઈ શકે છે. હવે પછીના વિડીયોમાં હું સ્વપ્ન અને ઊંઘમાં બોધ વિશે વાત કરીશ. સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.